Hello દોસ્તો, સ્વાગત છે તમારું Traveler Boy India YouTube ચેનલના આજના વ્લોગમાં. આજે આપણે વાડીએ જવાની છીએ અને એક આજે ખાસ વિડીયોમાં ખાસ વાડીનો જે શાક છે અને વાડીમાં જે શાક અને રોટલા બનાવવાના છે તો એનો આજે વિડીયો જોવાના છીએ. તો ખાસ આ વિડીયો જોતા રહેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, આ છે dhoraji ના રોડ. આજે અમે જઈ રહ્યા છીએ વાડીના પ્રોગ્રામમાં. અત્યારે પેટ્રોલ પંપે આવી ગયા છીએ, હજી કોઈ આવ્યું નથી અહીંયા. dhoraji માં આવેલું નટબટનું કારખાનું, કાજુ ને બદામ. મિત્રો, આપણે હવે વાડીએ પહોંચી ગયા છીએ. આજના પ્રોગ્રામની શરૂઆત કરીએ. મિત્રો, આજે આપણે વાડીના પ્રોગ્રામ માટે વાડી આવી ચૂક્યા છીએ અને હવે પંચરત્ન દાળ, જીરા રાઈસ અને રોટલા, સાથે સાથે ઠંડી છાશ તો kathiyawadi માં હોય જ. તો ખાસ આ વિડીયોમાં જોશું આપણે અને કઈ રીતે બનાવીએ છીએ અને બધું જ કઈ રીતે થાય છે તે ચાલો હવે વિડીયો દ્વારા જોઈએ. vadi ni moj ભાઈ, જીતુભાઈ,
આ જીતુભાઈ એને કેટલો નાખી આમાં? આ ભાઈ જીતો આમ નામ
આમ નામ તો આવો પાણી
આખો રાખો હે શું ચલાવવાનું
આખું ઠલવી દેજો પૂરેપૂરું.
જોઈ લે પૂરેપૂરું. ત્યાં તો કરો મારા ફેરવા આંગળી મૂકવી હોય.
શાક માટે અલગ ને ઓલા તરવાના.
એમાં ના હોય આમાં પછી.
મૂકીને અત્યારે બોલ નથી મારી પાસે. પ્રફુલભાઈ જો તમે, પવન ઓલી બાજુ લાગે ને, આમ પવન લાગે.
રામસામાં ઉપર છે એમાંથી.
હમ તરત અહીંયા પહોંચી ગયું, ફટાફટ આવે. આજ વાડીનો પ્રોગ્રામ.
મિત્રો, અત્યારે જો ઘઉંની સિઝન ચાલી રહી છે તેનો આ વિડીયો છે. ફરતી બાજુ શણગારવામાં આવ્યું છે અને નીચે પ્રોગ્રામ ચાલી રહ્યો છે બનાવવાનો. જીરા રાઈસ મૂક્યા ને જીતુભાઈ,
જીરા રાઈસ હો ભાઈ.
કેટલે મિનિટ રાખવાના?
આ પાંચ મિનિટમાં પાકી જશે.
અહીંયા સુધી પહોંચી ગયો હવે.
અંદર લઈ આવ્યો ને કેટલા જણા છે ગણ તો
હે બાપુ, બાપુ
આ એક તો લઈ આવી દીધી ઓલાય તીખાટું લઈ આવ્યો હોય.
કેવીક મજા આવે બાપુ?
મજા તો આવે ને ખાવામાં તો
ફૂલ મજા આવે ને?
ઠગી
કાંઈ ઘટે નહીં.
આવી પેલા મજા નથી આવી.
એમ આવે એમના માલે ભાંગો હાલે એટલે નાખી
નાખ દે, નાખ દે તમ તમારે.
હા, વયા ગયા હે.
કેટલા કિલોમીટર હે?
એને કેમ ખાટા ઉડી ગયો ખૂણામાં કરી ગયો. હા, અનુભવ છે તઈ ખાખો લેજે એનાથી હવે એટલે હા ઊભો ઊભો જો આઈ લે કા નહીં, હું તમે ઢોળી નાખ્યો તો બીજું કાંઈ નથી.
બાપુ આંખ બંધ કરીને આંખ બંધ કરીને ઓલો
ઉડે અહીંયા ઊભો રહે તો ખબર પડે.
કાંઈક તો થાય ને.
ચશ્મા દો.
હા,
વાહ બાપુ વાહ.
વાહે વાહે ખતરનાક, વાહે વાહે એમાં વાહે વાહેની સાઈડ કેને કહેવાય? એ આગળ બામ અહીંથી મરચા છે એટલે અહીંયા ટાઢું તમને ટાણે એટલે ઠંડુ.
બે મિનિટ શાંતિ તો રાખ.
શું હાલે? કઈ ગેમ હે?
પબજી
આ ટોપી વાળા ભાઈ
બધું એક જ. મરચા આમાં એડ કર્યા,
મરચા એડ કરી દીધા. હવે
હવે આદુ એડ કરીશું.
આદુ એડ કરીશું.
આડું જરૂરિયાત મુજબ એડ કરીશું, બરાબર ને?
બસ વધારે ના, થોડું ઘણું તો નાખો. અગર બમ શું બોલે મને દે ને ભાવે લુકવા.
આ શું
આ મિક્સ દાળ, પંચરત્ન દાળ.
હવે ફાઇનલ એડ કરી ને?
આમાં બે ગ્લાસ પાણી એડ કરો.
હરખું હલાવજો બાપુ.
બે ગ્લાસ પાણી એડ કરો આમાં. અહીંયા પડ્યો ગ્લાસ, અહીંયા રહ્યો. આ ગજબનો છે, અહીંયા માથે હું કામ ચડાવે?
ઈતુભાઈ સ્પેશિયલ વાળી શાક,
હવે મિક્સ થઈ ગઈ, બરાબર ને? જીતુભાઈ સ્પેશિયલ પંચરત્ન દાળ.
વાળી શાક, આ પંચરત્ન દાળ, વાડીની પંચરત્ન દાળ.
મારી નથી, અંકિતે તડકો કર્યો.
હા, અંકિતને તડકો કર્યો એટલે તમે છાંયો કર્યો.
એ અંકિત
તારે બીજું બીજું કઈ કરાવવું હોય તો એ કે.
હવે નવનીતભાઈ ટાટું કરશે.
લાલ મરચું.
જરૂરિયાત પ્રમાણે લાલ મરચું એડ કરવાનું.
સ્વાદ મુજબ નમક, મીઠું અને ચટણી એડ થઈ ગઈ છે.
એ હજી એક કઈ આવે?
પાંચ દાળ કઈ કઈ હોય પાછી બોલી દો જીતુભાઈ.
ચણાની, તુવેરની, ચણાની, અડદ, મગ અને મસૂર.
પછી પાંચ દાળ હોય એટલે પંચરત્ન દાળ. લીંબુનો રસ એડ કર્યો. હે,
ભરી ગયો ડોલ, કારણ કે બરફ કાઢશું ને થઈ જાય ઓછું.
બસ.
ના ના નાખો. હા,
ઠંડી છાશ, બાદશાહ કે ગરમ મસાલો?
બાદશાહ ગરમ મસાલા.
હા, એમ આખું બોલો તમે, બાદશાહ ગરમ મસાલો
એને ક્યારે કઈ
હમણાં જ નાખ્યો જો.
નાખવાનું છે કેટલું જોઈએ એટલે તને નાખવા દઉં છું.
આ શું કરસ નયન? કંઈક તો કરો, પહેલી વાર કામ કરતા જોયું.
નાખી દઉં જીરું, વાંધો નહીં, જીરું સારું.
હું બેકેન્ડમાં કામ કરું. જીરું જીરું ધાણા જીરું
જીરું ના લીંબુ, હવે ધાણા જીરું એડ થયું એમ.
પાપડ છે જારી. પીવાનું પાણી તો આપણે જગેથી ભર્યું, જગ ભરીએ બધા ભાઈ.
મંદિરેથી મંદિરેથી ભાઈ ને
હા, હવે બાકી જાય અંદર નળ છે.
પીવાનું હોય ને આમાં છાશ
હમ
એટલે જ વાત કે ઘીરે રહેતા હોય.
એમ નહીં, બધા એક એક રિંગ મારો. આયા હતો ફોન.
બીજા સપ્લાય કરો ને.
વાહ જીતુભાઈ વાહ.
નવનીતભાઈ, ભાઈ નવનીતભાઈ.
હાલો,
જીતુભાઈ શ્રીખંડ રાઈટ બાકી.
આ વાંચતો આવજો દાળનો.
હાલો, જવા દેજો.
હાલ્યો બે હો જજો.
અરે આ વાટકો આનો વાટકો કા કરી દે.
હાલ્યો વંદાનો
એને છાશ. હાલો, તમારો રોટલો લેવાનો. હાલો, લઈ લો.
આના તેમાં લે હા, લાલ થઈ જાય.
મેનુ આનો આનો આખા મેનુ નો આમાં શ્રીખંડ આવી જાય પછી પાછ.
ચમચી નો હવે ખાવા દ્યો નહીં એટલે હવે ઊંધો હચોડો બેસી ગયો.
જીવે સાક્ષર મુક્ત કોટી સુખદમ.
બધું આવે આમાં રૂપનું હે.
જમવાની શરૂઆત ભગવાનની પ્રાર્થના દ્વારા.
ક્યાં ક્યાં દે હું બેસી જાઉં છું જાય નવનીત ભાઈ, નડાય નહીં કોઈને.
લાવો, દાળ નાખ દો.
આ બાજુ ઉતાર દે.
ના ના, હવે કોઈ વાર ઢાંકી દ્યો.
જમવાનું પૂરું થઈ ગયું અને હવે બધી સાફ સફાઈ ચાલે છે. જો અલગ બધા જ સાફ સફાઈ કરે ને બધું જ વ્યવસ્થિત ગોઠવી દીધું.
આમાં નાખ દે તો. હાલે આ નાખી આય.
એ વાત સાચી કરી, પાછું કહી દો એકવાર
પણ પાવડો સેટો લ્યો ને, હવે બીજા કામ છે હવે.
ઈ મારે આવવાનું ને ફટાફટ કર.
નજીક ઉપર. અરે વિડીયો ચાલુ રહી ગયો.
તારું કામ જ ઊંધું હોય.
બોલાવો, હાલો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની.
જય. હાલો વિદાય.
આજના ઉત્સવની.
હવે કઈ.